આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે દ અક્ષર ઉપરથી શરૂ થતા શબ્દો બોલવાના છે. ચાલો બાળકો, તૈયાર છો બધા? ચાલો, કમળ કરી દ્યો તો, ગુલાબ કરી દ્યો તો, પતંગિયું કરી દ્યો તો. સરસ, વેરી ગુડ. ચાલો, તૈયાર છો ને બધા? તમારે હું અહીંથી શબ્દ બોલાવું છું, એ શબ્દ તમારે બોલવાનો છે અને યાદ રાખવાના છે. હું પછી તમને જેને આવડે એને પૂછું, એને બોલવાના છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. દર, દવા, દક્ષ, દમ, દડો, દલ, દશા, દખલ, દક્ષિણ, દમન, દશક, દમણ, દયાળુ, દશાંશ, દબવું, દરાજ, દક્ષિણા, દડી, દરેક, દલીલ, દલાલ, દલવાડી, દરવાજો, દરાખ, દખણ, દસ્તક, દસ્તક, દફતર, દવાખાનું, દસમ, દસમી, દસમું, દહીં, દહેરાદૂન, દટો, દરજી, દગો, દમયંતી, દશા, દર્શન, દલસુખ, દર્પણ, દલપુર. સરસ. દ ઉપરથી શબ્દો મજા આવી? ચાલો તાલી પાડી દો તો. સરસ. યાદ રાખ્યા? યાદ રાખ્યા? ચાલો કયો તો મને દ ઉપરથી શબ્દ બનતો હોય અને યાદ રાખ્યો હોય અથવા તમને આવડતો હોય તો શબ્દ બોલો તો દ ઉપરથી. ચાલો દ, ચાલો બોલો.
દવા. બોલો.
દડો.
દડો. બોલો.
દડી.
દડી. સરસ, વેરી ગુડ.
દવાખાનું.
દવાખાનું. સરસ.
દક્ષા.
દક્ષા. સરસ. ચાલો બોલો.
દયાળુ.
દયાળુ. બોલો.
દવા.
સરસ. મજા આવી ને સાંભળવાની? હવે તમારે બધાએ શબ્દ યાદ રાખવાના છે. સરસ, વેરી ગુડ.